મુફ્તી સલમાનના વિવાદાસ્પદ નિવેદનના મામલે સંત જ્યોતિર્નાથ મહારાજ દ્વારા નિવેદન આપ્યું છે કે સનાતન ધર્મની હાનિ પહોંચાડનાર નિવેદનને જરા પણ ચલાવી લેવામાં નહીં આવે.
મુંબઈના મુફ્તી સ- સલમાન દ્વારા એક શાળાના પ્રોગ્રામની અંદર ઓગણત્રીસ તારીખે જૂનાગઢમાં જે બફાટ કર્યો છે, જેમાં સનાતન ધર્મને હાનિ પહોંચાડતા કે સમાજની અંદર કોમી વૈમનસ્ય ફેલાવવાની કોશિશ કરી છે, આવા રાષ્ટ્રદ્રોહી કૃત્ય બદલ તેમની ધરપકડ કરી છે. ખરેખર ઓગણત્રીસ તારીખના બનાવની ધરપકડ અત્યારેથી આ કેમ વહેલી ના થઈ, કેમ જૂનાગઢથી એ બોમ્બે સુધી પહોંચી શકે, એ જ મોટો પ્રશ્ન છે. આવા લોકોને ક્યાંય પણ સાખી લેવાની જરૂર નથી. આ પહેલાં પણ ત્રણથી ચાર વખત આ લોકો ધરપકડ થયેલી, પણ એમના આકાઓ અકબરુદ્દીન ઓવૈસી કે અસદુદ્દીન ઓવૈસી જેવા લોકોએ એમને ક્યાંક ને ક્યાંક છોડાવી લીધા છે. હવે સરકાર કડક હાથે કાર્યવાહી કરે ને આવા દસ પંદર મુફ્તીઓના લીધે સમગ્ર સમાજ બદનામ થાય છે અને સમગ્ર સમાજનું કોમી વૈમનસ્ય દોહડાય છે, તો રાષ્ટ્રદ્રોહના ગુના હેઠળ અમે ફરી જામીન ન મળે એવો ગુના દાખલ કરવો.